શ્રી ભગવાન દત્ત ગુરુવારની વાર્તા. આ વ્રત કોઈ પણ ગુરુવારથી થઈ શકે છે. ત્રણ, પાંચ, સાત, ચૌદ અગર એકવીસ ગુરુવાર લાગ લગાટ કરવાથી થાય છે. વ્રત કરનારે નાહી ધોઈને ભગવાન દત્તાત્રેયના ફોટાને પવિત્ર જગ્યાએ પાટલા ઉપર ગોઠવવો. પછી ભગવાન દત્તનું નામ લઈ ઘીનો દીવો અને અગરબત્તી કરવા અને સ્તુતિ કરવી. ફૂલથી પૂજન કરવું. નૈવેદ્યમાં પીળા રંગના પેંડા ધરાવવા. આ વ્રત કરવા ઉપવાસ ન થાય તો એકટાણું કરવાનું. તેમાં પીળા રંગના આહાર લઈ શકાય, ફળાહાર પણ થઈ શકે. વ્રત કરનારે ભૂખ્યા પેટે ગુરુવારની વાર્તા કહેવાની યા સાંભળવાની. અસલખના વગત વખતમાં આયુ નામે એક રાજા થઈ ગયો હતો. તેની રાણી નામનું ઇન્દુમતી હતું. રાજા દયાળુ, પરાક્રમી તેમજ શરણાગતનું પાલન કરનાર હતો. રાજા રાણીએ બધું સુખ પણ સંતાનનું નહીં, તેથી હંમેશા ચિંતાતુર રહેતા. રાજા નિત્ય સુવર્ણ દાન કરતો હતો અને રાણી પણ વ્રત, બાધા, આખડી બધું કરતી હતી, પરંતુ ફળ પ્રાપ્તિ થઈ ન હતી. એક વખત શૌનક ગુરુજી મહેલમાં પધાર્યા. તેમનો આદર સત્કાર કરી રાજાએ પુત્ર હોવાનું દુઃખ જણાવ્યું. એટલે શૌનક ગુરુજીએ કહ્યું, રાજન, તમે ગુરુવારે સત્યદત્ત દેવ ભગવાન દત્તાત્રેયનું વ્રત પૂર્ણ ભાવથી વિધિસર કરો તો જરૂર તમારી ઈચ્છા પૂર્ણ થશે. રાજાએ વ્રતની પૂરી સમજણ પાડી જણાવ્યું તો ગુરુજી બોલ્યા, હે રાજન, ભગવાન દત્તને પ્રસન્ન કરવા માટે તારે સહ્યાદ્રી પર્વત ઉપર જવું પડશે. ત્યાં માહુરગઢ આવેલ છે. તેમાં સદગુરુ ભગવાન દત્તનો આશ્રમ છે. ત્યાં જઈને તું યોગેશ્વર ભગવાન દત્તની સેવા કરજે. તેઓ તારા પર પ્રસન્ન થશે અને તારો બેડો પાર થઈ જશે. આમ કહી રાજાએ રાજાને આશીર્વાદ આપી શૌનક ગુરુજીને રસ્તે પડી ગયા. ત્યારબાદ રાજાએ પ્રધાનને રાજ સોંપી માહુરગઢ તરફ પ્રયાણ કર્યું. કેટલાક દિવસ પછી રાજા સહ્યાદ્રી પર્વત ઉપર આવેલા માહુરગઢમાં ભગવાન દત્તાત્રેયના આશ્રમમાં પહોંચ્યો. આ વખતે ભગવાન દત્ત ધ્યાનમાંથી નિવૃત્ત થયા હતા. તેમણે રાજાને જોયો અને આગમનનું કારણ સમજી ગયા. રાજા આવીને ભગવાન દત્તના ચરણોમાં ઢળી પડ્યો. ભગવાન રાજાની પરીક્ષા કરવા માયાવી સુંદર ઉત્પન્ન કરી અને તેની સાથે આનંદ વિભોર કરવા લાગ્યા. પણ આયુ રાજા જ્ઞાની હતો, તેથી મનમાં સમજી ગયો કે ભગવાન આવી લીલા કરી મારું પારખું કરવા માંગે છે. તેથી તો તે તો નીચા મસ્તકે બેસી ગયો. ભગવાને જોયું કે રાજા ચલિત થતો નથી. તેમણે તેમજ સહજ સહેજ ગુસ્સાથી કહ્યું, અરે અક્કલહીન ગમાર, તું મારા જેવા ભ્રષ્ટની પાસે શું આશાએ આવ્યો છે? કોઈ સંત પુરુષની પાસે જા તો તારી ઈચ્છા પૂરી થશે. આમ ભગવાનને રાજાને ઘણીવાર ધુતકારી કાઢ્યો, પણ રાજા ડગલું હટ્યો નહીં. એટલે ભગવાનને મનમાં થયું કે રાજાની ભક્તિ સાચી છે. તેથી તેમણે માયાવી લીલા સંકેલી લીધી. સમય પાણીના રેલાની જેમ વહેવા લાગ્યો. રાજા ભક્તિ સેવા કરે સેવા કરે જ જતો હતો.
એક દિવસ ભગવાન તેના પર પ્રસન્ન થયા અને વરદાન માગવા કહ્યું તો રાજાએ પુત્રની માગણી કરી. ભગવાને રાજાના હાથમાં પ્રસાદ મૂકતા કહ્યું, હું તને આ પ્રસાદ આપું છું, તે તારી રાણીને ખવડાવજે. તેનેથી તને એક પ્રભાવશાળી પુત્ર ઉત્પન્ન થશે અને તેઓ પ્રભાવ પ્રભાવશાળી થશે કે ભલભલા રાક્ષસોનો સંહાર કરશે. આ સાંભળી રાજાને હર્ષ થયો. પછી ભગવાને તેને આશીર્વાદ આપ્યા અને કહ્યું, હે રાજન, જે કોઈ વિધિપૂર્વક સત્યદેવનું વ્રત કરશે તેની મનોકામના પૂર્ણ થશે. રાજા પોત પોતાના મહેલમાં ગયો અને રાણીને પ્રસાદ આપ્યો. રાણીએ ભગવાન દત્તનું સ્મરણ કરી પ્રસાદ આરોગ્યો. રાણીને ચડતા દિવસો થયા. સવાર સાંજ સત્યદેવનું સ્મરણ કરતી હતી. તે આનંદ દિવસો પસાર કરતી હતી. હવે આ અરસામાં કાંચન નગરમાં હુડ નામનો એક રાક્ષસ ઉત્પન્ન થયો હતો. તેઓ પરાક્રમી હતો કે દેવો પણ તેનાથી થરથરતા હતા. આ હુડ રાક્ષસે એક શિવકન્યા મેળવી તેની સાથે લગ્ન કરવા રંજાડવા માંડી. એક શિવકન્યાએ ક્રોધે ભરાઈ તેને શાપ આપ્યો કે હે દુષ્ટાત્મા, થોડા સમયમાં આયુ રાજાને ત્યાં તારા પુત્ર જન્મશે, તે તેને મારશે. આ સાંભળી હુડ ગભરાયો, કારણ કે સતીનો શાપ મિથ્યા થાય નહીં. તે પોતાની માયા શક્તિ વડે પળવારમાં આયુ રાજાના મહેલે પહોંચી ગયો. બરાબર આ સમયે ઇન્દુમતી રાણીએ પુત્રને જન્મ આપ્યો હતો. હુડ રાક્ષસે જન્મેલા કુંવરને મારી નાખવા વિચાર કર્યો ત્યારે અહીં રાજાએ જ્યોતિષી પાસે કુંવરના જોશ જોવડાયા. જ્યોતિષીએ કુંડળી કાઢી ગણતરી કરીને કુંવરનું ભવિષ્ય ભાખતા કહ્યું, મહારાજ, અતિ ઉત્તમ એવા રાજયોગમાં કુંવરનો જન્મ થયો છે, તેથી આગળ ચાલતા તે મહાપરાક્રમી રાજા બનશે, પરંતુ તેના બચપણમાં ચિંતા થાય એવા યોગ્ય છે, કહી જોશી ગયો. કુંવરીની આપત્તિ ટળે તે માટે રાજાએ ભગવાન દત્તની ભક્તિ કરવા માંડી. આ બાજુ હુડ રાક્ષસ જે મહેલમાં ભરાઈ બેઠો હતો તે કુંવરને મારી નાખવાની યુક્તિ શોધી રહ્યો હતો. તેણી તેણે રાણી પાસે સૂતેલા કુંવરને ઉઠાવ્યો અને તે આકાશ માર્ગે ઉડીને કાંચનનગર કાંચનનગરમાં પોતાના મહેલ પહોંચી ગયો. આયુ રાજાની મહેલમાં રાણી તથા દાસીઓ ઊંઘતા હતા. તેમને આ વાતને ખબર ન હતી. કેટલીક વાર રાણીએ જાગીને જોયું તો પડખે સૂતેલો કુંવર ન મળે. તેણે બૂમાબૂમ કરી નાખી એટલે દાસ દાસીઓ દોડી આવી અને બધા ચારે બાજુ કુંવરને તપાસ કરવા લાગ્યા. રાણીના આંસુ સુકાતા ન હતા. તે દત્ત ભગવાનનું સ્મરણ કરી કહેવા લાગી, હે ભગવાન, આપની કૃપાથી ખોળાને ખૂંદનારો મળ્યો, પરંતુ તે મારી પાસે ન રહ્યો. મને કયા પાપનું આ પુણ્ય કયા પાપનું આ ફળ મળ્યું છે? દત્તને પ્રાર્થના કરતા રાજા પણ ગુમ થયેલા કુંવરને સંભાળી આક્રંદ કરવા લાગ્યો. ત્યાં તે નારાયણ નારાયણ કરતા નારદજી મહેલમાં આવી પહોંચ્યા. રાજાએ તેમને આસન પર બેસાડી પૂજન કર્યું. પછી કુશળતાના સમાચાર પૂછી કહ્યું, મુનિવર, ભગવાન દત્તની કૃપાથી પુત્ર રત્નનું ફળ મળ્યું હતું. તે પુત્રને એકાએક કોઈ ઉપાડી ગયું, તેમાં અમે દુઃખી થઈ થઈ રહ્યા છીએ. નારદજીએ કહ્યું, રાજન, તમારા પુત્રને હુડ નામનો રાક્ષસ મારી નાખવાની આશાએ આવ્યો હતો, પરંતુ તેને મારવામાં સફળતા મળી નથી. દત્તની કૃપાથી તમારો પુત્ર આબાદ ઉગરી ગયો છે. અત્યારે તે વશિષ્ઠ ઋષિના આશ્રમમાં છે અને ત્યાં સુખરૂપે ઉછરી રહ્યો છે.
રાજાએ વશિષ્ઠ ઋષિના આશ્રમે જવાની વાત કરી તો નારદજી બોલ્યા, ત્યાં જવાની જરૂર નથી. કુંવર મોટો થતા હુડ રાક્ષસને મારીને તમારી પાસે હેમખેમ આવી પહોંચશે. તે વખતે એકલો જ નહીં પણ તેની સાથે રૂપરૂપના અંબારસમી કન્યા પણ હશે અને એ કુંવરી તમારું રાજ ચલાવશે. જેના ઉપર દત્ત ભગવાનની કૃપા હોય તેને કોઈ વાળ પણ વાંકો કરી શકતું નથી. આમ રાજાએ આશ્વાસન આપી નારદજી ચાલ્યા ગયા. હવે હુડાક્ષ હુડાસુર રાક્ષસ જે કુંવરીને હરીને કાંચન નગરમાં પોતાના મહેલ લઈ ગયો હતો, તેણે પોતાની રાણીને કુંવર સોંપ્યો અને એને મારી નાખવા નાખીને એના માંસનું ભોજન તૈયાર કરી દેવા જણાવ્યું. ભલી રાણી ફૂલ જેવા બાળકને કેવી રીતે મારી શકે? તો પણ પતિની આજ્ઞાનો ભંગ ન થાય તે માટે તેણે પોતાની માનીતી રસોઈણને બોલાવીને કુંવરને સોંપી દીધો અને કહ્યું, આ છોકરાને મારીને તેનું માંસનું રાંધીને સ્વાદિષ્ટ વાનગી બનાવી રાખ. રસોઈણ દયાળુ હતી, પણ તેને આ સાંભળી અરેટારી ઉપજી છતાં માલિકના હુકમની અવગણના ન થાય તે માટે કુંવરને રસોડામાં લઈ જઈ તલવાર વડે ઘા કરવા જાય ત્યાં તો કુંવરની આસપાસ ભગવાનનું ચક્ર આવી એવું જોરથી ફરવા લાગ્યું કે તલવારના કટકે કટકા થઈ ગયા. બાળકને વહાર વહારે ભગવાન આવ્યા છે એમ સમજીને રસોઈણે કુંવરીને મારી નાખવાનું માંડી વાળ્યું. તે તો કોઈને ખબર ન પડે તે માટે કુંવરીએ લુગડામાં લપેટી મહેલના પાછલા દરવાજે જઈ થોડે દૂર જંગલમાં આવેલ વશિષ્ઠ ઋષિના આશ્રમે ગઈ. ત્યાં ત્યાં દરવાજાના કુંવરને મૂકીને સીધી મહેલમાં આવી ઝટપટ હરણનું માંસ રાંધીને સ્વાદિષ્ટ વાનગી બનાવી નાખી. હુડાસુર જમવા બેઠો ત્યારે એ જ વાનગી તેને ખાવા આપી. હુડાસુર જમીને હરખાયો કે પોતાના દુશ્મનનું માંસ ખાધું છે, એથી હવે જગતમાં પોતાને મારનાર કોઈ નતું. પરંતુ તેને ક્યાં ખબર હતી કે મોત કોઈને છોડતું નથી. આ બાજુ આશ્રમમાં વશિષ્ઠ ઋષિના પત્ની અરુંધતી નજર આંગણામાં સૂતેલા બાળક પર પડી. તે તો બાળકને લઈ રમાડવા લાગી અને વિચાર વિચારવા લાગી કે આવો રૂપાળો છોકરો કોણ અહીં મૂકી ગયો હશે. એવામાં વનમાં ફળફળાદી લેવા ગયેલા વશિષ્ઠ ઋષિ આશ્રમે આવી પહોંચ્યા અને તેમણે યોગ બળથી કુંવર વિશેની તમામ હકીકત જાણી લીધી. તેમણે કુંવરને હેતથી રમાડ્યો. આયુ રાજાનો કુંવર આમ આશ્રમ ઋષિ આશ્રમમાં ઉછેરવા લાગ્યો. ઋષિએ તેનું નામ નહુષ પાડ્યું અને એક ગુરુવારના દિવસે ભગવાન દત્તનું ધ્યાન કરી dattatreya નમઃ એક તાજ તાવીજમાં લખી તેને કુંવરના ગળામાં બાંધી દીધું. એ કુંવર મોટો થયો. વશિષ્ઠ ઋષિએ તેનો યજ્ઞ પવિત્ર સંસ્કાર કરી શાસ્ત્રો વગેરે જ્ઞાન આપવા માંડ્યું. એક વેળા શિકારે ગયેલા નહુષે એક સિંહને શિકાર કર્યો અને થોડી વાર આકાશવાણી થઈ, હે નહુષ, તું ચંદ્રવંશી છે, ઋષિનો પુત્ર નથી. તું જેમ જેમના આશ્રમમાં રહે છે તેઓ તો તમારા પાલક માતા પિતા છે. તારા ખરા માવતર તો આયુ રાજા અને રાણી ઇન્દુમતી છે. તેઓ તને યાદ કરી ઝૂરી રહ્યા છે. ત્યારે ત્યાં જવાની જરૂર છે, પણ જતા પહેલા તારે હુડાસુર રાક્ષસનો વધ કરવાનો છે. તેના મહેલમાં રહીને અશોક સુંદરીને મુક્ત કરી તેની સાથે તારે લગ્ન કરવાના છે. ભગવાન દત્તની તને સહાય છે, તેથી તારે માથે કોઈ સંકટ આવશે નહીં. નહુષ અંચિંબામાં પડી ગયો. તે ઝડપથી આશ્રમે આવ્યો અને વશિષ્ઠ ઋષિને આકાશવાણીની વાત કરી. ઋષિએ વાત ખરી જણાવી એટલે નહુષ હુડાસુરને વધ કરવા તૈયાર થયો. ઋષિએ તેને આશીર્વાદ આપ્યા. નીકળતી વખતે નહુષે ભગવાન દત્તનું સ્મરણ કર્યું. આ જોઈ ઇન્દ્ર રાજા તેના પર પ્રસન્ન થયા અને પોતાના સારથીને લઈ મોકલ્યો અને દેવોને પણ મદદે જવા જણાવ્યું.
રસ્તામાં ઇન્દ્ર રાજાએ મોકલેલો રથ નહુષને મળ્યો. રથનો યુદ્ધનો પોશાક હતો તે પણ તેને પહેરી લીધો. પછી તે ભગવાન દત્તનું શરણ કરી રથમાં બેસી ગયો. સારથીને રથ હંકારી મૂક્યો. આકાશમાં સ્વર્ગના દેવો તથા યક્ષો નહુષને કુમકે સાથે આવી રહ્યા હતા. જ્યારે રથ કાંચનનગરના દરવાજામાં દાખલ થયો ત્યારે દેવો અને યક્ષોએ ભારે બુમરાણ મચાવવા માંડી. એ સાંભળી હુડાસરે તપાસ કરાવી કરાવી તો જાણ્યું આમ આયુ રાજાનો કુંવર નહુષ વધ કરવાની દેવી સેના સાથે આવી પહોંચ્યો છે. હુડાસર અચંબામાં પડી ગયો કે આયુ રાજાનો કુંવર જીવતો ક્યાંથી? પરંતુ અત્યારે વિચારવાનો સમય ન હતો. તે તો યુદ્ધના પોશાક પહેરી અસંખ્ય રાક્ષસોને લઈ કુંવર નહુષ સાથે લડવા ગયો. નહુષને ભગવાન દત્તાત્રેયની પૂરી સહાય હતી, તેથી તેણે હુડાસુરને તલવાર એક જ ઘાએ ઘાટકે મારી નાખ્યો. પછી તે હુડાસુર મહેલમાં રહેતી અશોક સુંદરીને લઈ ઇન્દ્ર રાજાના રથમાં બેસી વિજય પતાકા લહેરાવતો વશિષ્ઠ ઋષિના આશ્રમમાં આગળ આવી પહોંચ્યો. નહુષે રથમાંથી ઉતરીને ઋષિના ચરણો પકડી લીધા અને અશોક સુંદરી પણ ઋષિના ચરણોમાં ઢળી પડી. ઋષિ અને ઋષિ પતિને શુભ મુહૂર્ત જોઈ વિધિપૂર્વક બંનેનો હસ્તમેળાપ કરી આશીર્વાદ આપ્યા. હજુ ઇન્દ્ર રાજાનો રથ તેને રાજ્યમાં પહોંચાડવા ઊભો હતો. નહુષ તેની પત્ની અશોક સુંદરી લઈ રથમાં બેઠી અને સારથીને રથ હંકારી મૂક્યો. રથ અલ્પ સમયમાં તેઓ આયુ રાજાના મહેલે જઈ ગયો. કુંવરી કુંવર નહુષ તેની પત્ની અશોક સુંદરી લઈ મહેલમાં ગયો અને માતા પિતાને સર્વ હકીકત સંભળાવી દીધી. આ બધો ભગવાન દત્તાત્રેયનો પ્રતાપ છે તે જાણી રાજા રાણી હર્ષ પામ્યા. નગરમાં આ ખબર પડતા કે સર્વ દત્ત ભગવાનનો મહિમા ગાવા લાગ્યા. થોડાક દિવસો બાદ ધૂમધામથી નહુષ કુંવર રાજગાદી પર બેઠો અને રાજા રાણી ભગવાન દત્તની ભક્તિમાં જીવન વિતાવવા લાગ્યા. ભગવાન દત્તની કૃપાથી તેમનો માનવ દેહ સાર્થક થયો. બંને સંસાર સાગર તરીને મુક્ત પામ્યા અને નહુષ પણ ભગવાન દત્તના પ્રતાપથી અંતે ભવસાગર તરી ગયો. હે ભગવાન દત્ત, તમે જેવો રાજા અને કુંવર ફળ્યા તેવા ગુરુવારનું વ્રત કરનાર આ કથા વાંચનારને સાંભળનારને ફળજો.